નમસ્કાર મિત્રો, હું Raval Jalpa ને આજે આપણે ખૂબ જ પવિત્ર એવા પર્વ એટલે કે નવરાત્રી, માં દુર્ગાની ઉપાસના, આરાધના, માં કુળદેવીને ખૂબ વિશેષથી પૂજા પાઠ. હવે આપણે કહીએ છીએ નવરાત્રિમાં ગરબો. ગરબો એટલે કે પહેલાના જમાનામાં જે ગરબા આવતા હતા એ સત્યાવીસ છિદ્રોના ગરબા હતા. સમય જતા જતા તેમાં જે છિદ્રો છે એ ઓછા થતા ગયા. સત્યાવીસ જે છિદ્રો છે એ આપણા નક્ષત્રના છિદ્રો છે. નક્ષત્ર એટલે કે ચંદ્ર ભગવાનની જે રાણી છે કે પત્ની કહીએ એ સત્યાવીસ પત્નીના નક્ષત્ર આવે છે. હવે એમ થતા ઘણીવાર બાર છિદ્રો હોય છે. બાર એટલે કે આપણી રાશિઓના અનુકૂળ એ બાર છિદ્ર ગરબામાં હોય છે. મિત્રો, ગરબાના છિદ્ર ખૂબ જ વિશેષ સૂચવે છે. જો તમે અગાઉ કોઈ પ્રાચીન હશે તો એને સિત્યાવીસ મલ્ટીપ્લાય ફોર એટલે કે એકસો આઠ છિદ્રો હોય છે. જેમ કે એ ગરબાને તમે પ્રજ્વલિત કરો છો તો એકસો આઠ વાર ભગવાનના નામ દીવા કર્યા છે તેનું પુણ્ય મળે છે. તો આ નવરાત્રિએ વિશેષ માની આરાધના કરીએ અને નવ દુર્ગા માને આપણે ભોગ લગાવીએ. અને નવરાત્રિ એટલે નવમાં આ સાક્ષાત બિરાજે છે. તો આજે આ પર્વ ઉપર બધાને માતાજી આશીષ આપે, બધાના સગળા દુઃખ દૂર થાય, માં બધાના જ સંકટ હરી લે એવી પ્રાર્થના આપણે માને કરીશું કે માં ના કોઈ રોગ ના ઋણ, કંઈ પણ સંકટ હોય માં તું હરી લેજે, એવી જ આપણે આરાધનાથી બધાને મારા જય શ્રી કૃષ્ણ, જય નવદુર્ગા.
નવરાત્રીએ.